હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે અત્યારે બી ઘરે અને પાણી વાવા જશે દાદા. દાદા કે એટલે મોટર વેતી કરશું. તો ચલો જઈએ ધીમે ધીમે કવા બાજુ. દાદા માયલા થાય છે, દેખાય તો નહીં આવેલી. ને આ છે આપણી વાડી. આપણે જવાનું છે મોટર વેતી કરવા. દાદા પડકારો કરે એટલે મોટર વેતી કરી દઈએ. તો ચલો જઈએ કવે. ફાઇનલ મિત્રો, આપણે લહણ પડકેલી ધીમે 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 થઈ બી સીવી. હવે કવો છે આપણો અહીંયા, તમને દેખાડો કેટલું પાણી છે આમ, બરોબર. દાદા હાલ્યા હતા આમ, પછી મોટર વેતી કરી દેવી દાદા કે એટલે વેતી. ફાઇનલ મિત્રો, આ છે આપણો કવો, તમને દેખાડો. હાલો જોઈ લો, આ કવો, કવામાં કેટલું પાણી છે એ જોઈ લો. જોઈ લીધું? ફાઇનલ મિત્રો, દાદાએ કીધું મોટર વેતી કરી દે, આપણે કરી દઈએ મોટર વેતી. મોટર વેતી કરી દીધી તો સી. હવે આવી આપણે દાદા પાસે, દાદાને પૂછવી. પૂછશો તો કાંઈ નહીં, પૂછીને તો શું કરવી, કાંઈ દાદા પાસે તો ચલો જઈએ હવે દાદા પાસે. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, મજા આવશે. મિત્રો, આપણા ઘઉં તમને ખબર તો છે જ તે, આપણા પચાસ વીઘાના ઘઉં ઊભા. પચાસ વીઘા નથી, ખોટું ખોટું મજાક કરું છું. આમાં શું વાવેલ છે તમને કહું? આમાં શું વાવેલ છે? આમાં સાટેલું છે બી. પછી આગળ હાલો, તમને શું છે એ બતાડું. મિત્રો, આમાં વાવેલ છે આપણી બાજરી. હા, કેમ હાંધે પાણી ગયો છે, સરખું કરવું ના, આની હવી ન લેવે, લાવી દે આપણને. તો ચલો જઈએ આપણે હવે દાદા પાસે. દાદા અહીંયા છે, દેખાણા ને? હવે તો હવે શું કરવાનું છે આને?
ચાલો, અને પાઈ દેવાનું
છે એવું છે એમને.
ભગવાન સુકાઈ ગયું.
હા, આ તો સુકાઈ જ ગયું.
હા,
આમાં તો સુકાઈ ગયું કે આ બધું સુકાઈ ગયું.
હમ વાંધો
આ સામે રોજડું પડી ગયું.
ઓકે.
ફાઇનલ મિત્રો, દાદા જાશે નાકું મોડા. દાદા પેલું ભીનું છે પણ પાવું પડે એમ છે. આ બાજુ આ બાજુ તો ભીનું જ છે, પણ આ બાજુ ઓલું છે હેઠે ઉપર તો મિત્રો ભીનું જ છે બધું, તમે જોવો આ બાજુ. અને આ છે આપણું ખેતર. ઘરે જ આવો હવે.
હા હા.
તો દાદાએ કીધું તો સારો નું નથી દેતા ઘરે, તો અમારે સારો નું નથી દેવું. તો હવે ઘેર જઈને ચા કરશું. તો તમને મુલાકાત કરો રણજીતભાઈ અને અજીતભાઈની. તો ચલો જઈએ આપણે હવે ઘેરે. આપણે પૂગી જાય મિત્રો ઘેરે અને હવે ચા બનાવી ઘેરે જઈને, બરોબર. રણજીતભાઈ હવે આવે જ છે, આગળ તમને એની મુલાકાત કરો. તો હવે ઘેરે જઈને ચા બનાવી. ચલો તો ઘેરે જઈએ. અને મિત્રો, અજીતભાઈની આવી જશે, તમને એની મુલાકાત કરો. રણજીતભાઈ આવેલા છે, તો રાહે તમને દેખાડું. આ રહ્યા, જો આવેલા આવે બે તા જથા હું લેવા. હા, આ છે અજીતભાઈ. કેમ છો અજીતભાઈ?
કઈ નહીં, મજામાં.
મજામાં. હાલો, કંઈક કેવો કેવા માંગો છો? તો હાલો આપણે બીજાની મુલાકાત કરાવી. તા જથા ગામમાં હું લેવા?
ગામમાં ગામમાં આટા મારવા.
આટા મારવા?
હા, આટા મારવા એલા.
હું લેવા તો ભાઈ આવ્યા?
હા, હાલો હાલો.
હા, તો હાલો ચા બનાવવાની છે હવે. હવે ધોઈ નાખો ભાણા.
ભાણા હું નતો ઝુકેગાની ચા.
ક્યાં લે શું કે નહીં, ભાણા ધોવા પડે એ તો.
હા, ભાણા બે એલા જાય છે ને આપણે ચા બનાવવાની છે. જો ચા કેવી મસ્ત બનાવી.
અમારે હરખા દેખાતા નથી તોય દેખાડ. હાલો ચા બનાવો. હિતેશભાઈ ચા બનાવે, મેં કીધું મારે બનાવી. દૂધ નાખી દઈ, પાણી નાખે છે આપણે અહીંયા હોતે.
તો સા થાય.
હે
ગેસ થઈ ગયો ને, ચા પીવી હોય તો હાલો. ચા દેખાય તો હવે સા છે એમ તો પાકવી જોશે.
હે એવું છે.
તમે જો ઉભરો આવ્યો આવ્યો આવ્યો. આજ પૈસાની વાટે બેઠા છે તો આ સા પાકે હવે હાલ હાલ આવી જા.
અત્યારે છે ને અમે વાસડા તેલ પાવા આવ્યા. અમારે આ બે વાસડા છે, ત્રીજો વાસડો આવે છે. એટલે કહેવા માંગુ છું, બીજું કઈ નથી કહેતા. હું અહીંયા પાવા દે કે હું આવું? મિત્ર, કવરનું લાંબુ લેવા જાવ છું તો સાકુડી જડતી નથી. સાકુડી તો સા કરવી ના પડી. સા કરવી ના એ નહીં, પટ્ટી સાકુડી આવી જાય ને ધોરણ સાય ને ને સાકુડી લઈને લાબરું કાપવા જાવ ગરમ કરી. શેમ્પુ શેમ્પુ તો નથી, મને ખબર ન જોઈ લે. લાબરું કાપી નાખો, હમણાં કાપી દે. આવું છે લાબરું, તાલી કાપું. હા કાપી નાખ, કપાઈ ગયું છે. હવે છે ને આને માથે સાલ કાઢી નાખશું. આંખમાં કોકો વાગી ગયો, અહીંયા મૂકી દો. હું લેતા હું વાટકો લેતા હું નહીં, આમ તો વાટકો નહીં, આ ધોઈ નાખો. આમ તો વાટકામાં લઈ લો. હા, એનો વાસડો બગડ્યો. હું તો બહુ બીતો હતો, મેં કીધું માથે કંઈક પાડશે ને.
અને મિત્રો આપણે સા દઈને આવી જશે ને હજી ભાઈ કંઈક કવરના લાંબાને કરે છે તો શું કરો?
કઈ નહીં, પેલા ફોનમાં વીડિયો આવ્યો હતો તે કરું છું.
હવે એ ફોનમાં વીડિયો આવે, હવે ભાઈ ઘેરે ટ્રાય મારે આમ થઈ જાય તો. હમ અને આ આપણે આ ભાઈ અમને દેખાડો, જુઓ ટાઢો સા પીવે છે ત્રણ દીનો. એવો ત્રણ દીનો હોય તો ત્રણ દીનો પી જાય.
એ ત્રણ દી નો ને આગળ બનાવ્યો
જો આ મોટા બંધાણી આવડે આવા હોય, તમે જુઓ.
કસ કર લો પેલા.
હમ જો સા બબે વખત લઈ લઈને પીવે, જોઈ લો જાય ને. આ અજીતભાઈ.